નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ભાભારામ મંદિર દેવા વાંટા છે અને આજે ગુરુપૂર્ણિમા મહોત્સવ છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટી પડ્યા છે. અને મિત્રો, અહીંયા એક અલૌકિક દિવ્ય દર્શન અને એક પરંપરાના દર્શન આપણને થશે.
ઓમ દદાસી દારિદ્ર દુર્ભયહારિણી કાતધન્યા સર્વોપકાર કરણાય સદા દ્રચિત્તા સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાધિસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી ઓમ શરણાગત દીનાત્ર પરિત્રાણાપરાયણે સર્વસ્ય ઈશ્વરી સર્વભૂતાનાં દામી પ્રિય કામાકૃતિ વાચો ચોખા બતાવો, ફૂલ બતાવો, ભગવાન ઉપર અબીલ ગુલાલ સિંદૂર. ઓમ પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્રાવરુણ પિતા પ્રતિષ્ઠા સર્વત્ર મંડલે દેવતે સ્વપ્રતિષ્ઠા વૃદ્ધા પુષ્પ આપણી આસન આપી દો. વિધિ મખામ મારે ફરી આસન આપો પુષ્પનું. વિધિ મખામ મારે પુણ્ય પુણ્ય દીર્ઘમાયુરસ્તુ. લઈ લો. થોડું જળ પેલામાં પાડો, થાળીમાં પાડો. આ કળશના દેવને નમસ્કાર કરવાના. પૃથ્વી પરના સૌથી મોટા મોટા દેવ કોણ? તો કે આપણને જન્મ આપનારા માતા. ધનમ ગુરુ શુભમ દેહી જયમ દેહી યશો દેહી જશો દેહી અનેના ફલદાનેન ફલદ અસ્તુ સદા મમ. ભગવાન કહેવાનું, પ્રભુ આ બધું તમારું છે, તમને અર્પણ કરીએ છીએ, અમારું કશું છે નહીં. બરોબર. ઓમ શાંતિરસ્તુ પુષ્ટિરસ્તુ નિર્વિઘ્નમસ્તુ મનોકામના સિદ્ધિરસ્તુ.
મિત્રો, આજે ગુરુપૂર્ણિમા છે અને ગુરુપૂર્ણિમા મહોત્સવ દરમિયાન જ આ પાદુકા પૂજન એવો કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આજે જ પૂજ્ય શ્રી મગનદાસજી મહારાજને ગાદીપતિ તરીકે નીમવાના છે. અને એ મિત્રો પૂજા ખંડ છે. આ મંદિરની બિલકુલ બાજુમાં જે પૂજા ખંડમાં અત્યારે પૂજા વિધિ સંપન્ન થઈ રહી છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે ભાભારામ મંદિરે દેવા દર્શન માટે ઉમટી પડ્યા છે. આપ જોઈ રહ્યા છો.
ખૂબ જ પ્રાચીન પૌરાણિક આ મંદિર છે અને એક અલૌકિક તમને અહીંયા દર્શન થાય છે, દિવ્ય દર્શન થાય છે. જ્યાં શિવલિંગની સ્થાને, લિંગની સ્થાને દીપક પ્રજ્વલિત છે અને એક અલગ પરંપરા છે, અલગ એક આપણી રીત રિવાજ અહીંયા જોવા મળે છે. અને જો અત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. બહારથી આપણે જે મોટો ગુંબજ જોઈએ છે એની અંદર આ નાનું મંદિર છે અને એ પણ શિખર ગુંબજ સાથેનું બનાવાયું છે. અને અહીંયા સરસ દીપ જ્યોતના દર્શન થાય છે. અને અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે શિવલિંગ આકાર છે તે, પણ લિંગની સ્થાને આ અખંડ જ્યોત દીપક ઝળહળતો જોવા મળે છે. એટલે અહીંયા તમને શિવલિંગ એક અલગ પ્રકારનું શિવલિંગ જોવા મળે છે અને એના દર્શન થાય છે. દિવ્ય જ્યોત છે. અને તમે જુઓ, આજે ગુરુ પૂર્ણિમા છે તો ગામ પરગામ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. અષ્ટકોણ જેવું આમાં જૂનું પ્રાચીન મંદિર છે અને વિશાળ પેલો ઉપર ગુંબજ છે, એની નીચે આ મંદિર છે અને એની આ ગુંબજની નીચે પાછું આ સરસ નાનકડું મંદિર બનાવાયું છે. તમે જોઈ શકો છો, નેચરલી પ્રકાશ આવે એ માટે પ્રાચીન સમયે જે બારી રાખવામાં આવતી હતી એવી કેટલીક બારીઓ પણ રાખવામાં આવી છે. અને આખું જ અષ્ટકોણ ટાઈપ આખું મંદિર બનાવાયું છે અને સેન્ટરમાં વચ્ચે આ દીપ જ્યોતનું બીજું મંદિર બનાવાયું છે. અને સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી દીપના દર્શન કરી અને આ પ્રદક્ષિણા કરે છે. અહીંયા આગળ બહાર વિશાળ મોટો ગુંબજ દેખાય છે, એની નીચે આ સરસ પવિત્ર મંદિર આવેલું છે. ગરમી, જબરજસ્ત ગરમી થઈ રહી છે, કારણ કે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સતત અવર જવર કરી રહ્યા છે. અને આજે આપણે દીપ જ્યોત છે, શિવલિંગ આકાર દીપ એ શિખર છે. અને અહીંયા ગોખમાં રામદેવજીની તસવીર છે અને દીવો પ્રગટાવેલો છે અને અનેક શ્રદ્ધાળુઓ ત્યાં પણ દર્શન કરે છે. અને સતત આપણે જોઈ શકીએ છીએ કે સવારથી જ આ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા રહ્યા છે. અને જે પૂજા ખંડ છે, સભાખંડ, પૂજા હોલ છે, ત્યાં ગુરુ પૂર્ણિમાનું પૂજન થઈ રહ્યું છે. પૂજ્ય મગન કાકા ત્યાં પાદુકા પૂજન અને ગુરુ પૂર્ણિમાના જે પૂજા છે એ બધું વિધિ કાર્ય કરી રહ્યા છે. અને અહીંયા આખા વિશાળ મેદાનની અંદર સતત શિષ્ય સમુદાયની અવર જવર ચાલુ છે. મોટી સંખ્યામાં શિષ્ય સમુદાય અહીંયા ઉમટી પડ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, આપણા ભારત વર્ષમાં ગુરુનું બહુ મહત્ત્વ હોય છે, એટલે ગુરુ પૂર્ણિમાનું પણ એટલું જ મહત્ત્વ હોય છે. એટલે ગુરુધામ જ્યાં હોય ત્યાં ગુરુ પૂર્ણિમાના દિવસે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને ગુરુનું વંદન કરી, ગુરુના પૂજન કરી અને અભિભૂત થાય છે.
આજે અહીંયા મોટો મેળાવડો છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ગામ પરગામથી દૂર દૂરથી આવ્યા છે. તમામ માટે એ મોટું ભોજનાલય શરૂ કરવામાં આવ્યું છે. જો કે અહીંયા વાર તહેવારે હંમેશા મોટો કાર્યક્રમ હોય અને આ રીતે જ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. તમે જુઓ, વિશાળ પટાંગણ છે અને અહીંયા સેંકડોની સંખ્યામાં ભોજન બધા લઈ રહ્યા છે. મિત્રો, અત્યારે ગૌરી વ્રત ચાલે છે, ગોયરોનો તહેવાર ચાલે છે, એટલે અનેક દીકરીઓનો ઉપવાસ હોય, એટલે ખાસ દીકરીઓ માટે આ ઉપવાસી ફરાળી ભોજનની પણ વ્યવસ્થા મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. અને આ બધી નાની દીકરીઓ છે તે ગૌરી વ્રત અથવા ગોયરો જે કરી હોય એ ઉપવાસ કરેલી ઉપવાસી દીકરીઓ છે એમ કહી શકાય. અને એમના માટે ખાસ ફરાળી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અન્ય કોઈ શિષ્ય સમુદાય ઉપવાસ હોય તો એના માટે ફરાળીની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ગોયરો વ્રત કરતી નાની દીકરીઓ અત્યારે ફરાળી ભોજન લઈ રહી છે. એ સાથે આ વિશાળ પેલું કમ્પાઉન્ડ છે, આપ જોઈ રહ્યા છો, ત્યાં સતત શિષ્ય સમુદાયના શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓ અત્યારે ભોજન લઈ રહ્યા છે અને અહીંયા ચૂલા ઉપર રંધાતી રસોઈ બનાવવામાં આવી છે. ગરમા ગરમ દાળ, ભાત, પૂરી અને મહાપ્રસાદ, સરસ ટેસ્ટી મહાપ્રસાદ અહીંયા બનાવવામાં આવ્યો છે અને ખાસ ચૂલા ઉપર જ અહીંયા રાંધવામાં આવે છે. અને આપણે રસોડાનું થોડું આ દ્રશ્ય બતાવીએ છીએ. આ ખૂબ જ બહુ જ સ્વાદિષ્ટ આ મહાપ્રસાદ છે. અને લગભગ રસોડું કેટલા માણસ?
5000 માણસ.
5000 માણસને રસોડું કર્યું. ગામ અને પરગામથી આવતા શિષ્યોની સંખ્યા જોતા 5,000 માણસ અહીંયા આરામથી જમી શકે એવું સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન સમારંભ કાર્યક્રમ ઘણો સમય પહેલાં શરૂ થઈ ગયો છે અને આપણે અંદર પૂજા વિધિમાં વિડીયોગ્રાફી કરતા હતા તે દરમિયાન પણ અહીંયા આ રીતે જ ભોજન પ્રસાદી બધા લઈ રહ્યા હતા. અહીંયા ગામના અને અન્ય બહારથી આવેલા શિષ્ય સમુદાય બધા સ્વયંસેવક તરીકે સરસ સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો આ વિશાળ આખું સભાખંડ જેવું છે, ઓસરીનો ભાગ છે અને ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. અને મિત્રો, ફરી જણાવી દઈએ કે આજે ગુરુપૂર્ણિમા છે અને આપણે શ્રી ભાભારામ મહારાજ મંદિર દેવા આવ્યા છીએ. અને આ ગુરુપૂર્ણિમા મહોત્સવ દરમિયાન જે સમુદાય અને ભાવિ ભક્તો આમંત્રિતો ઉપસ્થિત હોય એમના માટે અહીંયા સરસ ભોજન પ્રસાદીની વ્યવસ્થા થઈ છે અને એનું અત્યારે આપણે કવરેજ કરી રહ્યા છીએ. શ્રી મહિડા નરેન્દ્રસિંહ છત્રસિંહ પરિવાર છે, દાદાની ડેલી, મુકામ દેવા, તાલુકો વસો, જિલ્લો ખેડા, એમના દ્વારા મહાપ્રસાદીની સરસ વ્યવસ્થા થઈ છે. અને આજે ભાભારામ મહારાજનું મંદિર દેવા વાંટા છે, એના નવા ગાદીપતિ તરીકે શ્રી મગનદાસજી મહારાજને નિમણૂક કરવામાં આવનાર છે. અને પૂજાખંડમાં જે ગુરુ પૂર્ણિમા મહોત્સવ દરમિયાન પાદુકા પૂજન અને અન્ય વિધિ સંપન્ન થઈ રહી છે અને એ વિધિ સંપન્ન થાય પછી ગામના અગ્રણીઓ અને શિષ્ય સમુદાય દ્વારા શ્રી મગનદાસજી મહારાજને ભાભારામ મંદિર દેવા વાંટાના નવા ગાદીપતિ તરીકે નિમણૂક કરવામાં આવનાર છે. એટલે એ આપણે એનો વિડીયો પણ આપણે બીજો શેર કરીશું, પરંતુ તે અગાઉ અંદર વિધિ સંપન્ન થઈ રહી છે અને ભવ્ય ભોજનશાળા છે, ત્યાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે. એ અગાઉ મંદિરની અંદર દીપક જ્યોતના દર્શન બધા કરે છે અને મંદિરમાં જે લોક ઉત્સવ છે, મેળાવડો જામ્યો છે, એનું આપણે આ કવરેજ આ વ્લોગમાં કર્યું છે. એ સાથે આપણે હવે બીજો વ્લોગ પણ જરૂર શેર કરીશું અને એ આપ જોજો. અને અત્યારે આપણે ભોજનશાળાનું કવરેજ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિશાળ પટાંગણ છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે અને ખૂબ જ સરસ મહાપ્રસાદ પણ અંદર છે, જે પરંપરાગત આપણે મીઠાઈ કરતાં પણ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. અને યુવાનો આપ જોઈ રહ્યા છો, બધા યુવાનો ભોજન પ્રસાદી લઈ રહ્યા છે અને આ બીજા યુવા બ્રિગેડ છે જે પીરસવા માટે સ્વયંસેવક બની અને અહીંયા સેવા આપે છે. ગુરુપૂર્ણિમા ઉત્સવ 2024 ભાભારામ મંદિર દેવા વાંટા ખાતે દિવ્ય ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવાયો છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં ગુરુનું મહત્ત્વ ખૂબ જ હોય છે. ગુરુની પૂજા કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે આવે છે અને મહાભારતના રચયિતા વેદ વ્યાસનો જન્મદિવસ પણ આ દિવસે આવતો હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખાય છે. ગુરુનો અર્થ થાય છે કે અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય તે. ગુરુ પોતાના શિષ્યોને જ્ઞાન અને સંસ્કાર આપે છે. એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે દરેક ધર્મસ્થાનો પર અથવા ગુરુ ગાદી હોય ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ગુરુપૂજન માટે ઉમટી પડતા હોય છે. અને આજે આપણે જોઈ રહ્યા છે શ્રી ભાભારામ મંદિર દેવા વાંટા ખાતે ગુરુપૂર્ણિમા ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અને એથી વધુ આજે તો એ મોટી વસ્તુ છે કે આજે મંદિરમાં નવા ગાદીપતિ તરીકે શ્રી મગનકાકા એમને આજે નીમવામાં આવ્યા છે. સવારે એ વિધિ કાર્યક્રમ સંપન્ન થઈ ગયો હતો અને અહીંયા યુવાનો જુઓ, અહીંયા ભેટ નોંધવા માટે બેઠા છે, કારણ કે આ નવું એક ભોજનાલય પાછળ જ બની રહ્યું છે. એ દ્રશ્ય આપણે હમણાં બતાવીએ છીએ આપને.
અને જો પ્રાચીન શૈલીનું સરસ જૂની ઢબનું આ મંદિર છે આપણું, એક અલૌકિક દિવ્ય સ્થાન છે, પવિત્ર ભૂમિ છે. અને હજુ પણ શ્રદ્ધાળુઓ બધા દર્શન કરી અને હવે ભોજન પ્રસાદી માટે આવી રહ્યા છે. વિશાળ મેદાન પટાંગણ છે અને એમાં સતત સવારથી ભોજન પ્રસાદીનું કામ ચાલુ છે. અનેક ભક્તો ભોજન પ્રસાદી મેળવી રહ્યા છે. આ યુવાનો છે, સ્વયંસેવક મિત્રો છે અને અહીંયા પ્રસાદનું વિતરણ કરે છે. સરસ મહાપ્રસાદ છે, આપ જોઈ રહ્યા છો. અને વડીલો અને બધા બેઠા હોય છે. પેન્ટર રેખા કલા છે, ખેડાના ભાઈ છે અને ખૂબ જ અહીંના એક પરંપરાગત શિષ્ય તરીકે અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. મંદિરની પાછળનો ભાગ છે આ, જ્યાં નિર્માણાધીન ભોજનાલય દેખાય છે. સરસ ધાબો ભરાઈ ગયું છે. આપણે લોકેશન ખ્યાલ આવે એટલે બતાવીએ છીએ કે આ ટાવર છે અને આ ગુંબજ છે અને એની બિલકુલ પાછળ જ આ નવું ભોજનાલય બની રહ્યું છે.
આજે દેવાગામ ભાભારામ મંદિરની અંદર આજે સરસ મોટા પાયે ભોજનાલય, ભોજન ખંડ બની રહ્યો છે, હજારો રૂપિયાના ખર્ચે.
મિત્રો, આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે વાર તહેવાર ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવાય છે, એટલે એને અનુરૂપ જ અહીંયા મોટું વિશાળ ભોજનાલય ભવ્ય બની રહ્યું છે. અને તળાવ કાંઠે સરસ સરોવર જેવું છે. અંદર મોટી સંખ્યામાં મગર પણ રહે છે અહીંયા આગળ. અને તળાવના કાંઠે જ આ આપણું ભાભારામ મંદિર આવેલું છે અને સરસ દિવ્ય મંદિરના દર્શને આજે આપણે આવ્યા છીએ. આજે ગુરુપૂર્ણિમા છે, તો એ સાથે અહીંયા જે લોકમેળો, લોક ઉત્સવ ગુરુપૂર્ણિમાનો ઉજવાયો હતો એનો વ્લોગ આપણે આ સાથે શેર કરીએ છીએ. અને આ સાથે ગુરુપૂર્ણિમાના દિવસે ભોજન વિધિ પછી શ્રી ભાભારામ મહારાજ મંદિર દેવા વાંટાના નવા ગાદીપતિ તરીકે શ્રી મગન કાકાની નિમણૂક કરવામાં આવી છે, એમને નીમવામાં આવે છે. એનો બ્લોગ પણ આપણે શેર કરવાના છીએ. અને મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હતો તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી ભાભારામ મહારાજ.